દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો એસએસકે ન્યૂઝ ચેનલ સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા રત્ન કલાકાર હિત રક્ષક સમિતિના કાર્યકર્તાઓ સાથે માનગઢ ચોક ખાતે રત્ન કલાકારોને મળી તેમને સાનુભૂતિ પાઠવાઈ હતી સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા રત્ન કલાકારોને સાંત્વના પાઠવી હતી રત્ન કલાકાર હિતરક્ષક સમિતિના કાર્યકર્તાઓ માનગઢ ચોક ખાતે એકઠા થયા હતા અને રત્ન કલાકારોનું હિત સર્વપરી અને મંદિરના કપરા સમયમાં અમે તમારી સાથે છે એના પોસ્ટરો હાથમાં લઈ રત્ન કલાકારોને સહાનુભૂતિ પાઠવી હતી આ દિવસો પણ ચાલ્યા જશે સમયને થોડો સમય આપો જીવન અમૂલ્ય છે આત્મહત્યા કોઈ ઉકેલ નથી તેવા બેનરો લઈ કોંગ્રેસને દેખાવો કર્યા હતા તો અલગ અલગ સ્લોગન હાથમાં લઈ કોંગ્રેસે રત્ન કલાકારોને સાંત્વના પાઠવી હતી છે અને રત્ન કલાકારના આપઘાતના કિસ્સા પણ સામે આવ્યા છે ત્યારે આ કપરા સમયમાં રત્ન કલાકારોની પડખે કોંગ્રેસ આવી છેલ્લા ઘણા સમયથી રત્ન કલાકાર પરિવાર દ્વારા આત્મહત્યા કરવામાં આવી રહી છે એ પરિવાર ભવિષ્યમાં આત્મહત્યા ન કરે તેઓને પ્રોત્સાહન આપવા માટે સુરત શહેર કોંગ્રેસ આયોજિત એક ધંધાનો કાર્યક્રમ માંડર ચોક ખાતે રાખવામાં આવેલો છે અને અમે આપણી ચેનલના માધ્યમથી સરકારને ચેતવવા માગીએ છીએ કે આપ તાત્કાલિક અસરથી કલાકારો પરિવાર માટે પેકેજ જાહેર કરવામાં આવે જેને કારણે ભવિષ્યમાં કોઈ રત્ન કલા પરિવાર આત્મહત્યા ન કરે આજે બી અમારા ધંધાના કાર્યક્રમમાં ઘણા એવા પરિવારના લોકો જોડાયા છે કે જેમના પરિવારના સભ્ય આત્મહત્યા કરી છે એટલે ભવિષ્યમાં કોઈ પરિવાર મંદીને કારણે આત્મહત્યા ન કરે તો એની હિંમત અને સાટોન આપવા માટે સુરેશભાઈ કોંગ્રેસ દ્વારા આજે ધરનાનો કાર્યક્રમ આપવામાં આવ્યો જી મારું નામ છે શ્રી સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રેરિત રત્ન કલાકાર હિત રક્ષક સમિતિ સુરત શહેર દ્વારા જે દિવસે ને દિવસે આત્મહત્યા રત્ન કલાકારો કરી રહ્યા છે તો રત્ન કલાકારો આત્મહત્યા ન કરે એના માટે જનજાગૃતિનો કાર્યક્રમ રાખ્યો છે કારણ કે જે આ નપટ સરકાર